તો મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે અમારું ઘરનું વ્લોગ ઉતારવાના છીએ. તો મારું નામ છે રાણેવાડિયા સોનલ ને આનું નામ છે રાણેવાડિયા શક્તિ. તો આજે અમે અમારું ઘરનું વ્લોગ ઉતારવાના છીએ. તો ચાલો તમને અમારું ઘર એક બતાડી દેવીએ. આ છે અમારી
દૂધી.
દૂધી. તે થો તે થોડા પાંદડા ભરી ગયા છે, એમાં હજી એક પણ દૂધી છે. ત્યાં એક માળો છે અને તેમાં એક પક્ષી છે. લસણ તે થોડું એમાં થોડું બળી ગયું છે. અને આમાં અમે ટમેટા વાયા હતા, એ કાઢી નાખ્યા છે. અને આમાં ધૂળ છે, એમાં પાછા વાવવાના. અને ખાટલા નીચે ટમેટા વાયા છે, જુઓ, તેને તડકો લાગે એટલે અમે ખાટલો ઢાંકી દેવી.
જો આ ઢાંકા અને આ ઢાંકા હે બળી ગયા.
હા, અને આ છે અમારી કુંડી, એમાં કેટલું પણ પાણી સમાઈ જાય.
કુંડી પાણી ભરે પાણી છે.
ચાલો મિત્રો,
આજ અમારું મોટરસાયકલ દેખાડીશ અને આજ અમારું ધાબુ દેખાડીશ. હાલો દેખાડું.
તો ચાલો આપણે ધાબા પર જઈએ, જોવી ત્યાં કેવું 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 છે.
જઈ છે.
તો ચાલો જઈએ, હું અને શક્તિભાઈ. તો ચાલો શક્તિભાઈ, આપણે જઈએ.
ચાલો. હા, જો અહીંયા બહુ તડકો છે.
અને તડકો બહુ છે, કેટલી બધી ધજા છે અને ઉપર પક્ષી છે અને ઉપર સુરત દાદા.
આજે અહીંયા કેટલી બધી જગ્યા છે.
તો અહીંયા નકરા લીલા લીલા છમ જેવા ઝાડવા દેખાય છે.
હા, જો
આપણે તો બધી કોર જઈએ તો નકરા ઝાડવા જ હોય,
દેખાય. ઇનકો બહુ તડકો છે. હા, એ એટલા ઘર થાય, ઘર છે.
કેટલા બધા ઘર. જો આમે કેરી દેખાય છે પાકી પાકી.
હા,
અને એક આ મંદિર છે.
Bye bye.